આપણે હાવજોની એન્ટ્રી થાય એટલે આજ ગર્જનાદ હોય મારા વીરલાઓ, તમે પણ હાવજ છો. અહીંયા પણ મારી બહેનો સિંહણું બનીને બેઠી છે, ઝાંસીની રાણી બનીને બેઠી છે. મારે એટલું કેવું છે, આ સૌરાષ્ટ્રની ધરતી ઉપર આ ક્રાંતિની શરૂઆત છે, ત્યારે કહું છું કે અહીંયા તમને હાવજોના ટોળા મળશે, અહીંયા તમને હાવજોના ટોળા મળશે. મારે આ કાયર ભાજપને કહેવું છે, મારે આ ભાજપ સરકારને કહેવું છે, મારી માતાઓ, કે અમે તમારાથી ડરવા વાળા નથી. જેલમાં બંધ કરી દો, વાંધો નથી, કારણ કે આ ધરતીનો ઇતિહાસ બોલે છે, આ ધરતીનો ઇતિહાસ બોલે છે, આ માતાઓના બલિદાન બોલે છે કે અમારા દીકરા તો સમાજ અને દેશની રક્ષા કરતા કરતા પાળિયા બની ગયા અને પાળિયા ગામે ગામે પૂજાય છે. આ સૌરાષ્ટ્રની ધરતીનો ઇતિહાસ છે. અમે સિંહના હેઠા પાણી પીને મોટા થયા છીએ, હાલેણા ઓછા અને ગર્જના વધારે સાંભળી છીએ. તમારા જેવા શિયાળિયાઓની ઓકાત નથી કે આ હાવજોની ફોજને ડરાવી શકે. આ ક્રાંતિનો અવાજ લઈને તમારે જવાનું છે. વાત હું એ કરું છું.